નમસ્કાર મિત્રો, કેમ છો બધા? તો બધાને જય શ્રી રામ, નમસ્કાર. અને આજે લોકશાહીનું મહાપર્વ એટલે લોકસભાની ચૂંટણી છે. ગુજરાતની પચીસ સીટો પર મતદાન ચાલુ છે. અમે પણ મત આપી આવ્યા. કોને આપ્યો એ ગુપ્ત રાખવાનું છે. અને આપણી આ ડ્રીપની લાઈન ચારની પથરાઈ ગઈ છે. જો તો કેટલી પહોળી છે. જેસીબી મળતું નહોતું, હવે એવું બધું બકેટ ચેન્જ કરે, બધું કરે, એના કરતાં કીધું ખોદી નાખ. અહીંયાથી ત્યાં સુધી ચારની લાઈન જશે, પછી ત્રણની થઈ જશે ને ઉપર પછી અઢીની. હવે ત્રણના પાઇપમાં પડ્યા છે, એ ઉપર જવાના છે. અજય જમાઈ આવે છે તો ઉપાડી લઈએ. અહીંયા પણ જોઈન્ટ કરી નાખ્યું છે. આ રહી લાઈન ખુફિયા, ઓલી લાઈન નીચેથી જાય છે. મિત્રો, ઓલું ફિટિંગ થઈ ગઈ છે લાઈન ત્રણની, ત્યાં સુધી પહોંચી ગઈ છે. ત્યાં છે ને થોડાક ફોર્ટી ફાઈવને એલ્બોની બધા સોકેટને ઘટતા હતા, તો સંદીપભાઈ પાસેથી લઈ આવ્યા છે. હવે છે ને અહીંયા વાલ નાખી દે. અહીંયા આ થંભલા પાસે આવે છે, એ રમેશ લેવા જાય છે. વાલ લઈ આવે એટલે કરી દઈએ સરખું. આજ સાંજ સુધીનું કામ છે, પછી કાલે છોટિયા નાખી દી બધા. એ પણ માલ લઈ આવ્યા છે, ટેકોક ને રબર સીલ ને બધા, ને બંધ પ્લગ આવે છે ને એ પણ લઈ આવ્યા છે, કરી દઈએ એ પણ. હવે છે ને વાલ ત્યાં રાખી દીધા છે. ઓ બાજુ બાર લાઈનો છે ને આ બાજુ અગિયાર લાઈનો છે, ત્રેવીસ લાઈનો થાય છે. એટલે આવી રીતે આમ ભાગ પીશે. ઓલા વાલથી ઓ બાજુના બાર ને આ બાજુના અગિયાર, બે સાઈડ લાઈનો પીશે. અને આ ત્રણની પાઇપ છે ત્યાં સુધી પહોંચી ગઈ છે ને ઉપર થોડોક સાંધો કરવાનો છે, એ થોડુંક રહી ગયું છે. બપોર પછી લાઇટ આવે તો કરી દઈએ સેટિંગ. ને વળી પાછો અહીંયાથી આમ આવી રીતે ડિલિવરી પાઇપ જશે. આ સપ્લાય પાઇપ છે ત્રણની, આ છે ઉપરથી અઢીની જો નાખેલી છે બે સાઈડ વાલમાં સેટ કરવા માટે. હવે આ બાજુથી આમ જશે ને આ બાજુથી આમ જશે, લગભગ બધું સેટ થઈ જશે. પહેલાં છે ને વાલ ઉમાં લઈ જવાનું નક્કી કરતા હતા, કાં પછી ઓ બાજુ રાખી, પણ હવે એમાં શું છે, બધી બધું સેટિંગ કરવાનું અઘરું પડે છે. એટલા માટે ખર્ચો થોડોક થઈ જાય છે, નવા વાલ નાખવા પડે, બધું થોડુંક બેડ વધુ ચડાવીને સેટિંગ કરી દઈશું આપણે એવું હશે તો. ને હવે જમી આવીએ, પછી બપોર પછી અઢી ત્રણ વાગે આવીએ, પછી તમને બતાવીએ પછી કેવી રીતે સેટિંગ થાય છે. ચાલો પેટ પૂજા કરી લઈએ, પછી મળીએ. તો મિત્રો, આપણે છોટિયા બનાવી રહ્યા છીએ. આવી રીતે બધા પેક કરીને નાલી ડાયરેક્ટ નાખવાના છે ડ્રીપની. અત્યારે કાપવાનું ચાલુ છે. રમેશભાઈ આપણા કાપે છે.
તો મિત્રો, લાઈન પથરાઈ ગઈ છે, ત્યારે ઓલું નાખવાનું ચાલુ છે છોટિયા બધા. થોડુંક કામ ઊંધું થઈ ગયું છે. ટેકો પહેલાં આનામ નાખીને પછી ઉપર નલી નાખવાની હોય છે, એટલા માટે હવે ભૂલ થઈ ગઈ છે. જેટલા છોટિયા બને છે આ બધા એમ જ કરવા પડશે. ઉપરનું થોડુંક બાકી છે. હું સુધી પાઇપ પહોંચી ગયો છે, બતાવું તમે સામે ત્યાં ત્યાંથી ત્રણમાં ત્યાં વાલ આવશે, અઢી ત્રણનો લાગી જશે, એટલે પછી પાછું ડિલિવરી પાઇપ હાલી જશે, સેક્શન પાઇપ નાખી દેશું બધું. આ બધું કમ્પ્લીટ કરી દીધું છે. સામે ત્યાં પણ વાલ્વ નાખી દીધા છે. હવે ચાલુ થાય એટલે વાલ કેટલા લીકેજ છે એ પછી ખબર પડે. આમાં છે ને હવે ટપી ટપીને જવું પડે છે, આમ ડાયરેક્ટ ક્રોસ નથી થતું. dragonfruit આવી જશે એટલે આખી લાઈન બદલાવવા માટે લાઈન ફરાવવી પડશે આખી આપણે હાલવામાં. અરે વાલ્વ, અરે વાલ્વ કમ્પ્લીટ છે. જો જરાક હું થંબનેલ લઈ લઉં, એક આ બાજુથી લઈ લઉં, સારું જે હોય એ પછી અપલોડ કરી દઈએ થંબનેલ. વાલ્વ દેખાવા જોઈએ ને. હા, હવે કમ્પ્લીટ છે. જેટલા છે ને એમાં બંધ પ્લગ લગાવી દઈએ છે. જેટલા ખુલ્લા હોલ છે જૂના જે વચ્ચે કામ ના આવે એનામાં, એ બધામાં બંધ પ્લગ આવી જશે. પ્લગ મતલબ બંધની જે રબડ આવે એ ગૂંચળા, દેશી ભાષામાં ગૂંચળા કહીએ. બાકી તો બધું હેવી હેવી કામ પૂરું થઈ ગયું છે. થોડુંક ડ્રીપનું રહ્યું છે, પૂરું થાય એટલે કાલે ઓ બાજુની જે નાલી છે ને ઓપનમાં, એ ઓપન ખેતરમાં એ બધું ટ્રેક્ટર દાટશું ને આ બધું હાથેથી દાટવી પડશે. પછી ઉપર કલ્ટિવેટર એટલે દાંતી ફરાઈ દેશું તો તકલીફ ના પડે એટલા માટે. હવે વાગે છે અત્યારે સમય છ, દિવસ તો હજી છે, કલાક દોઢ કલાક કામ ચાલશે. કાલ ઉપર રાખશે, કારણ કે હાથ દુખી આવે છે આપણે ઓલા ચોટિયા જે નાખ્યા ને એની અંદર બહુ તકલીફવાળું કામ છે. અંદર ડ્રીપમાં નાખવું એટલે બહુ અઘરું છે. આ લોકો જે ડ્રીપવાળા હોય છે ને, ફિટિંગવાળા, એની ટેકનિક હોય છે. પહેલાં શું છે, ટેકોક નાખે છે અંદર નીચે પાઇપમાં, પછી ઉપરથી નલી ફિટ કરે. આપણે ભૂલ થઈ ગઈ છે, ટેકોક બધા નલીમાં નાખી દીધા છોટિયામાં અને પછી અહીંયા લઈ આવે, એટલે હવે થોડુંક તકલીફ પડે છે. થોડુંક અઘરું કામ થઈ ગયું છે, કારણ કે હવે પાછળ નીકળે એમ નથી, કારણ કે વેસ્ટ જાય બધા ટેકોક, એટલા માટે હવે આવું કર્યું છે. પેલું આ બધું આખું ફિટિંગ કરી દઈ, ચોટિયા મારીને દાટી દઈ, પછી ઉપર હાલે જશું, કમ્પ્લીટ થઈ જાય એટલે.
વાલ તો બધા મસ્ત ચાલુ છે, કોઈ પ્રોબ્લેમ નથી. આવી રીતે જો થોડાક તો હેવી હશે, પાણી જશે એટલે થોડુંક કમ્પ્લીટ થઈ જશે, વાંધો નહીં આવે. ત્યારે છે ને ડટાઈ જશે એટલે પછી કમ્પ્લીટ થઈ જશે. ત્યારે લૂઝ છે, થોડોક ડગે છે. આ વાલ્વ છે ને એક તૂટી ગયો એનું ઓલું આપણે રિડ્યુસર, તો પછી હવે નીચે ચાર ત્રણમાં ચારનો વાલ્વ નાખ્યો છે, નીચે ત્રણનું રિડ્યુસર નાખી દીધું, ત્રણ ચારનું ચાર ત્રણનું રિડ્યુસર, એટલે કમ્પ્લીટ થઈ જાય એટલા માટે. બધું માથાકૂટવાળું કામ થઈ ગયું છે, થોડોક હાથ દુખી આવે છે નાખી નાખીને. છે આટલું જ, હવે ત્રેવીસ લાઈનોમાં નાખવા છે એટલે બાણું નાખવાના છે, નાઇન્ટી ટુ, અને બીજા વાલના એકસો આડત્રીસ છોટિયા નાખવાના છે. નવા હોલ પણ કરવાના છે, એ પણ ગવર્મેન્ટ લઈ આવ્યા છીએ. તો મિત્રો બધી જગ્યાએ છે ને વાલ, જે વાલ માટે જે ઓપન છે ને આવી રીતે આ જે છે ને આ બાજુ નળ લાગશે વાલમાં, અહીંયા વચ્ચે વાલ આવશે ને, વાલમાં પાણી ના આપવું હોય તો બંધ કરી દે વાલ. બાકી ડ્રેગન ફ્રૂટમાં તો કન્ટિન્યુ ચાલુ જ પડ્યું છે પાણી, મતલબ જ્યારે ચાલુ કરશું ત્યારે. બે બે ના બધી જગ્યાએ આવે છે, બીજા ચાર ચાર વળી ઓલા આવે છે આપણે ડ્રેગન ફ્રૂટ માટેના. આવી રીતે છે. હવે ચાર ચાર બધી જગ્યાએ નાખી દઉં તો વ્યવસ્થિત રીતે થઈ જાય બધું સેટિંગ. એટલે હજુ બધી જગ્યાએ બે બે નાખેલા છે, પછી ઉપાડવામાં વાંધો ના આવે, એક જગ્યાએ બધું ઉપાડી ઉપાડીને જવું ન પડે. તો ચાલો વિડીયોને કરીએ હવે એન્ડ. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. બધાને જય શ્રી રામ. બાય.